વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે તમારી ટૂંક જ સમયની અંદર પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે એનું આજે આપણે મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને ધોરણ સાતના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે અને ધોરણ સાતના બીજા વિડીયોની પણ લિંકો પણ તમને આપેલી છે, તો ત્યાં જઈને તમામે તમામ માહિતી મેળવી લેવી. પ્રશ્ન એકનો અ છે વિકલ્પો, આઠ તમને વિકલ્પો પૂછાશે. એમાં પહેલો જોઈએ કે ધારાનગરીમાં મહાશાળાની સ્થાપના કયા રાજાએ કરી હતી? તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી, રાજા ભોજે કરી હતી. બીજો, દિલ્હીની ગાદી ઉપર મુઘલ શાસનની સ્થાપના કોણે કરી? તેમાં આવશે ઓપ્શન નંબર ડી, બાબરે કરી હતી. ત્રીજો, અકબરનો જન્મ કયા સ્થળે થયો હતો? તો એનો આવશે ઓપ્શન નંબર એ, અમરકોટમાં થયો હતો. ચોથો છે પાષાણને છીણી અને હથોડી વડે કોતરીને આકાર બનાવવાની કલા એટલે, તો એમાં થશે શિલ્પકલા. પાંચમો, નીચેના પૈકી કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? તો આપણે પૃથ્વી પર જોવા મળે છે. છઠ્ઠો, પર્યાવરણ મુખ્ય કેટલા ઘટકોનું બનેલું છે? તો પર્યાવરણ મુખ્ય ચાર ઘટકોનું બનેલું છે, જોઈ શકો છો. સાતમો છે પર્વતીય ક્ષેત્રના લોકોનો મુખ્ય ખોરાક કયો છે? તો એમાં આવશે ચોખા છે. આઠમો, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો આવશે આપણો ભારત દેશ છે. બ જોઈએ યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા આપણે પૂરવાની છે. પહેલો છે કે ભારતનું બંધારણ વિશ્વનું ખાલી જગ્યા બંધારણ છે, તો સૌથી મોટું લેખિત બંધારણ છે. બીજો, રાણી ખાલી જગ્યાએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી, તો આવશે રાણી ઉદયમતીએ. ત્રીજો, પશ્મિના બકરી ખાલી જગ્યામાં જોવા મળે છે, તો પશ્મિના બકરી એ મિત્રો કાશ્મીરમાં જોવા મળે છે. ચોથો છે ધ્વનિ પ્રદૂષણને ખાલી જગ્યા પણ કહે છે, તો ધ્વનિ પ્રદૂષણને ઘોઘાટ પણ કહે છે. પાંચમો છે બેસાલ્ટ ખાલી જગ્યા અગ્નિકૃત ખડકોનું દ્રષ્ટાંત છે, તો આવશે બાહ્ય બાહ્ય. છઠ્ઠો છે ખાલી જગ્યા તળાવ પાટણમાં આવેલું છે, તો આવશે આપણું સહસ્ત્રલિંગ તળાવ. સાતમો છે મુઘલ બાદશાહ અકબર ખાલી જગ્યાનો જ્ઞાતા હતો, તો આવશે સંગીતનો. તો ખાલી જગ્યા બહમની રાજ્યની રાજધાની હતી, તો આવશે ગુલમર્ગ. હવે છે વિધાન સાચું છે કે ખોટું એ આપણને જણાવવાનું છે. પેલો છે કે ગઢવાલ રાજ્યની બે રાજધાની હતી, કનોજ અને ઉજ્જૈની, તો આવશે ખોટું. બીજો, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો, તો આવશે સાચું. ત્રીજો, બાબરનો અર્થ નસીબદાર થાય છે, તો આવશે ખોટું. ચોથો, રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાવી હતી, તો આવશે સાચું. પાંચમો, ભૂકંપની આગાહી કરી શકાય છે, ખોટું. છઠ્ઠો છે મૃદાવરણ ખડક ખનિજો અને વનસ્પતિઓનું બનેલું છે, તો આ પણ મિત્રો છે ખોટું. સાતમો, કાયની પવનો બારે માસ નિશ્ચિત દિશામાંથી આવે છે, આ છે સાચું. આઠમો, ભારત એક સામ્યવાદી દેશ છે અને આનો મિત્રો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું.
આગળ જોઈ શકો છો મિત્રો, આગળ પ્રશ્નો છે, જવાબો તમારે જાતે શોધીને તૈયાર કરવાના છે કે વિધાનોના કારણો આપો, તમને ચાર આપેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણ તમારે લખવાના છે અને એના છે સમાક્ષ. પહેલો છે કે દરિયામાં ભરતી ઓટ આવે છે, એનું કારણ સમજાવો. ખડકો આપણા માટે ખૂબ ઉપયોગી છે, એનું કારણ સમજાવો. તરાઈનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્ન ગણાય છે, કારણ કે. આગળ છે સુલતાન ઇલ્તુત્મિશ પોતાના ઉત્તરાધિકારી રજિયાને જાહેર કરી, કારણ કે. ક જોઈએ બંધ બેસતા જોડકા રચો. રાણીની વાવ તો એ મિત્રો આવેલી છે ડી પાટણમાં. રુદ્ર મહાલય તો એ આવેલો છે સી સિદ્ધપુરમાં. મલાવ તળાવ તો એ આવેલું છે ઓપ્શન નંબર એ ધોળકામાં. મુનસર તળાવ તો એ આવેલું છે ઓપ્શન નંબર ઈ વિરમગામમાં. હવે છે પ્રશ્ન ત્રણનો અ કે નીચેના એક બે વાક્યમાં ઉત્તર લખો, કોઈ પણ આઠ આપણે પ્રશ્નના જવાબ જણાવવાના છે. કે સ્થાપત્ય એટલે શું? તો સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. બીજો, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું? તો ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. ટૂંક ટૂંકમાં તમને જવાબ આપેલા છે. જો દિલ્હીની ગાદી પર બેસનાર પ્રથમ મહિલા કોણ હતી? તો આવશે રઝિયા. ચોથો, વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? પાંચમો, ખડકોના મુખ્ય પ્રકારો કેટલા છે? તો જોઈ શકો છો અગ્નિકૃત, જળકૃત ને રૂપાંતરિત, ત્રણ પ્રકારો. ભરતી ઓટ કોને કહેવાય? તો સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળથી અસરથી ભરતી અને ઓટ થાય છે. સાતમો, દક્ષિણ રાજ્યો કોને કહેવાય છે? આઠમો છે વાતાવરણ એટલે શું? નવમો છે વાતાવરણમાં કયા કયા વાયુ હોય છે? તો આપણને ખબર છે nitrogen, argon, carbon dioxide, ozone, hydrogen, helium. દસમો છે લોકશાહીની વ્યાખ્યા આપો. તો લોકો દ્વારા, લોકો વડે, લોકો થકી ચાલતું શાસન એટલે કે લોકશાહી. પ્રશ્ન ચાર છે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, ગમે તે પાંચ, પ્રત્યેકના કેટલા માર્ક્સ છે? ત્રણ માર્ક્સ છે. તો જોઈએ આપણે આઈએમપી પ્રશ્નો કે આપણને કઈ કઈ બાબતમાં બાબતમાં સમાનતાનો અધિકાર મળ્યો છે. બીજો છે હવાના મુખ્ય પ્રદૂષકો કયા કયા છે? ત્રીજો આંતરિક બળ એટલે શું? ચોથો છે ઉત્તર ભારતમાં અને દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે? પાંચમો શેરશાહના કોઈપણ પાંચ સુધારા જણાવો. છઠ્ઠો કૃષ્ણદેવરાય આંધ્રના ભોજ તરીકે સાથી ઓળખાય છે. આગળ જોઈએ પાંચમો, નીચેના પ્રશ્નોના ઉત્તર છ સાત વાક્યમાં લખો, ગમે તે ત્રણનો જવાબ આપણે જણાવવાનો છે અને પ્રત્યેકના છે પાંચ માર્ક્સ. પહેલો, રાજપૂત યુગની રાજપૂતાણીઓના ગુણો વર્ણવો. બીજો, બાળ મજૂરી અને બાળ અધિકાર વિશે જણાવો. ત્રીજો છે હવા પ્રદૂષણ અટકાવવાના કોઈપણ પાંચ ઉપાયો લખો. ચોથો છે અકબરની ધાર્મિક નીતિ વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રથમ સત્ર બે હજાર પચીસનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આપણા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.